થરાદ તાલુકામાં સાંચોર હાઈવે ઉપર એક પિકઅપ ડાલામાં બિનવાસી યુરિયા ખાતરનો મોટો જથ્થો મળી આવ્યો છે. માહિતી અનુસાર થરાદ ખેતીવાડી વિભાગે પિકઅપ ડાલાનો કબજો મેળવી તેમાં ભરેલા એકસો પંદર કરતાં વધુ કટ્ટા યુરિયા ખાતરના જથ્થા જપ્ત કર્યા છે. ઘટનાની જાણ થતાં ખેતીવાડી વિભાગના અધિકારીઓ પિકઅપ ડાલા અને જપ્ત ખાતર સાથે થરાદ પોલીસ મથકે પહોંચી ગયા હતા. આ મામલે ખેતીવાડી વિભાગ તરફથી પોલીસને લેખિત રજૂઆત કરવામાં આવી છે. હાલ આ બિનવાસી યુરિયા ખાતર કયા હેતુસર અને કોના દ્વારા લાવવામાં આવ્યું હતું તેની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યાએ એક ડાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી. એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે, અક્ષત પ્લાઝાની સામેની સાઈડમાં શિવ બેવરેજ, શિવશક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે, એની સામેની સાઈડ હતું જ્યાં અમને આ વસ્તુ જોવા મળી. રૂબરૂ સ્થળ તપાસ કરતાં ત્યાં એક ડાલું તાડપત્રીથી કવર કરેલું હતું. વધારે તપાસ કરતાં એ મતલબ ગેટ કોઈનો પ્લોટ હોય એવું લાગે છે, કેમ કે પેક છે. એની અંદર તપાસ કરતાં એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે, એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળેલી છે. હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર not કરેલો હતો, એમનો કોન્ટેક્ટ કરતાં પણ એમને કંઈ વિગતો આપી નથી કે એ વ્યક્તિ હાજર થયેલા નથી. યુરિયા ખાતર સરકારની સબસિડીવાળું હોય એને આવી રીતે બિનવારસીગત રાખી શકાય નહીં. તે માટે બધા વધુ તપાસ અર્થે અમોએ અમારના અમારી સાથેના સરે અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જથ્થો હતો એને પોલીસ સ્ટેશન.